હિન્દુ ધર્મમાં અનેક શાસ્ત્રોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાંથી એક છે સ્વપ્નશાસ્ત્ર. સ્વપ્નશાસ્ત્રમાં સપનાઓને લઈને વાત કરવામાં આવી છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં દેખાતી અનેક વસ્તુઓ એવી હોય છે જે તમને શુભ સંકેત આપે છે. આ સાથે અનેક વસ્તુઓ એવી હોય છે જે તમને અશુભ સંકેત આપે છે. આમ આ સમયે તમારું થોડું ધ્યાન વધારે રાખવું પડે છે. તો જાણો એવી ત્રણ સફેદ વસ્તુઓ વિશે જે તમને સપનામાં દેખાય છે તો શુભ સંકેત મળે છે અને સાથે તમારા સારા દિવસો શરૂ થાય છે. સફેદ ઘુવડ. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં સફેદ ઘુવડ દેખાય છે તો એને શુભ માનવામાં આવે છે. માન્યતાઓ અનુસાર સપનામાં સફેદ ઘુવડ દેખાય છે તો મા લક્ષ્મીની કૃપા થશે. આમ તમે નબળી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો અને સપનામાં સફેદ ઘુવડ દેખાય છે તો એનો મતલબ એ થાય છે કે ધનની પ્રાપ્તિ થશે અને સાથે આર્થિક સંકટ દૂર થશે. સફેદ ઘોડો. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં સફેદ ઘોડો દેખાય તો એને શુભ માનવામાં આવે છે. સપનામાં સફેદ ઘોડાનો સંકેત તમારા કરિયરની પરિસ્થિતિ પહેલાં કરતાં વધારે સારી થશે એવો થાય છે. આ સાથે તમને નોકરીમાં પ્રમોશન તેમજ સેલેરીમાં વૃદ્ધિની સંભાવના વધારે રહે છે. કરિયર સાથે જોડાયેલી અનેક સારી ખબરો તમને મળી શકે છે. સફેદ ઘોડો સપનામાં આવે તો તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સફેદ હાથી. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં સફેદ હાથીનો દેખાવવો અનેક રીતે લાભકારી માનવામાં આવે છે. સપનામાં સફેદ હાથી દેખાવવાનો સંકેત તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે એ છે. આ સાથે ધન લાભ પણ થઈ શકે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. માન્યતાઓ અનુસાર સપનામાં સફેદ હાથી દેખાય તો કુંડળીમાં રાજયોગનો સંકેત પણ હોઈ શકે છે. આમ તમને સપનામાં આ ત્રણ વસ્તુ દેખાય તો અનેક રીતે લાભ થઈ શકે છે.